વાગરા ઓરા ગામના BEPL સોલાર પ્લાન્ટમાં ચોરી કરનાર પાંચ આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલા BEPL સોલાર પ્લાન્ટમાંથી થયેલ કેબલ વાયરની ચોરીના ગુનાનો ભેદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી નાખ્યો છે. આ ગુનામાં પોલીસે ચોરી કરનાર અને ચોરીનો મુદ્દામાલ વેચાણ લેનાર મળીને પાંચ આરોપીઓને ઝડપી પાડી 58,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમો ગણપતિ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવાર અનુસંધાને ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલી BEPL સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરોની ચોરીમાં ત્રણ ઈસમો સંડોવાયેલા હોવાની શક્યતા છે અને તે ત્રણેય શક્તિનાથ ગરનાળાની બાજુમાં ઝૂંપડપટ્ટી પાસે ભેગા થાય છે. માહિતીના આધારે એલસીબીની ટીમે તે સ્થળ પરથી શશિકાંત ઉર્ફે લાલો વિઠ્ઠલભાઈ રોહિત, અજય રમેશભાઈ રાઠોડ અને સંજય રમેશભાઈ વસાવાને ઝડપી પાડી એલસીબી કચેરી ખાતે લાવી તપાસ હાથ ધરી હતી. આ અંગે પૂછતાછ કરતા ત્રણેય ભાંગી પડ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ત્રણેક વર્ષથી એકબીજાના પરિચયમાં હોય તેઓ ભેગા મળીને વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલી BEPL સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરની ચોરી કરવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ તેઓએ આરોપી સંજય વસાવાની મોટરસાયકલ લઈને ચોરી કરવા જતા અને છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ વખત ચોરી કરી કેબલ વાયરના ગૂંચળા શક્તિનાથ ઝૂંપડપટ્ટી પાસે સળગાવી તેમાંથી કોપર ધાતુ અલગ કરી શેરપુરા ગામે તથા ભરૂચ શહેર કતોપર બજારમાં આવેલા જનતા વાસણ ભંડોરમાં વેચી દીધા હતા. જેથી પોલીસે કોપર વાયર ખરીદનાર અયાઝ શેખ રહે શેરપુરા તથા અબ્બાસ ચુનારવાળા રહે મોટી પોસ્ટ ઓફિસની બાજુમાં ભરૂચનાઓને ઝડપી પાડી બંને પાસેથી 50 કિલોગ્રામ કોપરનો મુદ્દામાલ તથા ચોરી કરવામાં ઉપયોગ કરેલી મોટરસાયકલ તેમજ આરોપીઓના ચાર મોબાઈલ મળી કુલ રૂપિયા 58,390નો મુદ્દામાલ કબજે કરી પાંચેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બી ડિવિઝન.